રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સતત બીજા દિવસે ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર ખરીદી બંધ. હવામાન વિભાગે કરેલ માવઠાની આગાહીના પગલે ખેડૂતોની જણસ ના બગડે મગફળી ખરીદી બંધ રાખવામાં આવી. સતત બીજા દિવસે પણ ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર મગફળી ખરીદી કામગીરી બંધ રાખવામાં આવી. હવામાન વિભાગની માવઠાની આગાહીના પગલે સાવચેતીની ભાવ રૂપે મગફળી ખરીદવાની બંધ રાખવામાં આવી હતી. ખેડૂતોને સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ દ્વારા જાણ કરીને ફરીથી ખરીદી શરૂ થાયની જાણ કરવામાં આવશે.
હું રમેશભાઈ રવજીભાઈ બોરડ, આ સેન્ટરના સંચાલક. આજે વરસાદને અનુલક્ષી સરકારશ્રીના નિયમ મુજબ આજે આ સેન્ટર બંધ રાખેલ છે. વરસાદમાં ખેડૂતો હેરાન ના થાય, માલ પલળે નહીં, નુકસાની ના જાય એના માટે બંધ રાખેલ છે. અને આવતીકાલે સરકારશ્રીના આદેશ મુજબ જો સૂચના મળશે તો સેન્ટર ચાલુ કરવામાં આવશે અને ખેડૂતને નવા મેસેજ નાખવામાં આવશે. જ્યાં સુધી ખેડૂતના સરકારશ્રીનો આદેશ ના આવે ત્યાં સુધી ચાલુ નહીં થાય.